જય ભીમ, નમો બુદ્ધાય. આ ગુનાઇત બેદરકારી છે કે ઇરાદાપૂર્વકનું કૌભાંડ છે? નિવૃત્ત આઈપીએસ અધિકારી રમેશ સવાણી સાહેબની કલમે લખાયેલ પોસ્ટમાંથી. સોલા સિવિલ હોસ્પિટલના સિવિલ સર્જન ડૉક્ટર પ્રકાશ મહેતાએ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ખ્યાતિ હોસ્પિટલના ડૉક્ટર પ્રશાંત વજીરાણી, હોસ્પિટલના ડાયરેક્ટર ડૉક્ટર કાર્તિક પટેલ, ડૉક્ટર સંજય પટોલિયા, હોસ્પિટલના સીઈઓ ચિરાગ રાજપૂત અને રાજશ્રી કોઠારી વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે. પોલીસે ડૉક્ટર પ્રશાંતની ધરપકડ કરીને 14 નવેમ્બર 2024ના રોજ 7 દિવસના રિમાન્ડ મેળવેલ છે, જે મંજૂર કર્યા છે, કર્યા હતા. ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના કૌભાંડ બાબતે તપાસ કરવા રાજ્યના આરોગ્ય વિભાગે ડૉક્ટર પ્રકાશ મહેતા અને અન્ય તબીબોની એક ટીમ બનાવી હતી. તેમણે 12 નવેમ્બર 2024ના રોજ ખ્યાતિ હોસ્પિટલમાં દાખલ દર્દીઓની ચકાસણી કરી હતી, રિપોર્ટ તપાસ્યા હતા, જેમાં ચોંકાવનારા તથ્યો સામે આવ્યા હતા કે 19 દર્દીઓ પૈકી કોઈ દર્દીને એન્જિયોપ્લાસ્ટી અને એન્જિયોગ્રાફીની જરૂર ન હોવા છતાંય પીએમજય પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના દ્વારા ખોટી રીતે આર્થિક લાભ લેવા માટે તમામની સારવાર કરવામાં આવી હતી. આજે જે આ આયુષ્યમાન કાર્ડ ને આજે જે હોસ્પિટલના જે 10-10 લાખના ને 5-5 લાખના કાર્ડ આપ્યા છે ને, ત્યાં પછી તો મને ઘણી જગ્યાએ એવું જોવા મળ્યું છે કે લોકોની જિંદગી એક રમત થઈ ગઈ છે. માણસોના જે જીવ છે એની જિંદગીની કાંઈ કિંમત જ નથી. ડૉક્ટરો માત્ર ને માત્ર પૈસા કમાવા માટે જ આ વસ્તુ કરે છે, સ્ટેન્ટ બેહાડી દે છે. આમાં આપણે અમરેલીની અંદર એક બે હોસ્પિટલના કાંડ આવવાના ચાલુ થયા છે. પરફેક્ટ આવી જાય ને પછી આપણે કંઈક એ લોકોની ઠેકાણે પાડીએ. મેડિકલ માફિયાઓ સામે લોકોનો રોષ ફાટી નીકળ્યો છે. મહેસાણા બોરીસણામાં ચક્કાજામ કરાયો હતો. બોરીસણા ગામે 10 નવેમ્બર 2024ના રોજ હોસ્પિટલ તરફથી ફ્રી કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં 19 દર્દીને ખ્યાતિ હોસ્પિટલમાં સારવાર માટે બોલાવાયા હતા. અહીં તમામ દર્દીઓને તેમને પૂછ્યા વિના જ, દર્દીઓને પૂછ્યા વિના જ એન્જિયોપ્લાસ્ટી કરીને સ્ટેન્ટ મૂકી દેવાયા હતા. સ્ટેન્ટ મૂક્યા બાદ નાગરભાઈ મોતીભાઈ સેનમાં 70 વર્ષ અને મહેશભાઈ ગિરધરભાઈ બારોટ 50 વર્ષના મોત નીપજ્યા હતા. મહેશ બારોટનો રિપોર્ટ તપાસતા જાણવા મળેલ કે એન્જિયોપ્લાસ્ટી કરવાનું કોઈ કારણ ન હતું અને ઓપરેશન દરમિયાન કોઈ કાળજી લેવામાં આવી ન હતી. સ્ટેન્ટ મુકાવવું પડે એમ છે, નળી બ્લોક થઈ ગઈ છે, એ કોઈ જાતની જરૂર જ નથી. આ લોકોને બસ સ્ટેન્ટ જ મૂકી દેવું છે, જેથી કરીને આયુષ્યમાન કાર્ડ અને જે કાંઈ હોસ્પિટલના કાર્ડ આવે છે ને, પીએમ જે આ યોજનાના કાર્ડની બધાની અંદરથી પૈસા ઉપાડી લેવાના. આ બહુ મોટું કાંડ છે. આમાં સરકારના જે અમુક જે હલકી માનસિકતા ધરાવે છે, જે એની મા બહેનોને કોઠા ઉપર મોકલી દે ને, આમાં એ લોકોનો ભાગ હોય છે. તો જ લોકોના જીવારે છેડછાણી કરી શકે ને. બાકી આજે કોઈના જીવારે છેડા કરવા કાંઈ સામાન્ય બાબત થોડી છે. પણ આવા નાલાયકના પેટના રાજકીય જે તમને કહો અત્યારે સત્તા ઉપર જે જમાવડો કરીને બેસી ગયા છે ને, આ નાલાયકના પેટના હવે આના મોટા મોટા ભાગીદાર અને પ્રથમ આરોપી જો કોઈ હું ગણતો હોય ને ગુનાગાર, તો આ લોકો હોય છે. બાકી આ ડૉક્ટર ફોક્ટરની શું કોઈ ઓકાત છે કે આટલી બધી હદે જઈ શકે? કોઈના જીવની યારે, કોઈના શરીરની યારે ચેડા કરવાની એટલી બધી હિંમત ક્યાંથી આવ્યો? પણ આ નાલાયકના પેટના ઉપરથી બેઠા બેઠા છે ને સહકાર આપતા હોય છે. અને ઓપરેશન દરમિયાન કોઈ કાળજી લેવામાં આવી ન હતી. નાગરભાઈ સેનમાના રિપોર્ટમાં સીપીઆરની સારવારના ડેટામાં છેડછાડ કરવામાં આવી હતી અને ઓપરેશન સમયે કાર્ડિયોલોજિસ્ટની હાજરી અંગેની નોંધ પણ કરવામાં આવી ન હતી. આમ બંને કેસમાં આયુષ્યમાન કાર્ડ દ્વારા ખોટી રીતે આર્થિક લાભ લેવાના બદ ઇરાદો સ્પષ્ટ થતો હતો. હવે થોડા પ્રશ્ન. લોકોનો મીડિયા તરફથી ઉહાપોહ થતાં મોટર્સ માફિયાઓ સામે કાર્યવાહી થઈ છે, પરંતુ કોરોના વખતે ઇન્જેક્શનોની હેરાફેરી માટે કોઈ હોસ્પિટલના ડૉક્ટર સંચાલકને સજા થઈ ખરી? બિલકુલ નહીં. હોસ્પિટલમાં અગ્નિકાંડ થયો તેમાં હોસ્પિટલ સંચાલકને સજા થઈ? નહીં. શું એવી હોસ્પિટલ્સને તાળા લાગ્યા? બિલકુલ નહીં. પાછો વહીવટ કરી અને ચાલુ કરી દે છે અને આ લોકો પરમિશન આપે છે. આવી હોસ્પિટલ્સના સંચાલકો સત્તા પક્ષના મંત્રીઓને સ્વામિનારાયણ સંપ્રદાયના મોટિવેશનલ જ્ઞાન પીરસતા જ્ઞાનવત્સલ સ્વામીનો ટેકો હોય તેનો વાળ વાંકો થાય? બિલકુલ ન થાય. મેડિકલ માફિયા સત્તા પક્ષના મિનિસ્ટર અને ધર્મના ઠેકેદારોને ખરીદી શકે તો ન્યાયતંત્ર ખરીદી ન શકે? આવો પ્રશ્ન સાહેબ કરે છે.
મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ કૌભાંડ કરે છે, કેમ કે સૈયાભર કોતવાલ તો ડર કાહે કા, સૈયાભર કોતવાલ તો ડર કાહે કા. ડૉક્ટર સંજય પટોલિયા રાજકોટ અને સુરતની હોસ્પિટલ સાથે સંકળાયેલ છે, ત્યાં પણ ઈરાદાપૂર્વકનું કૌભાંડ નહીં કર્યું હોય? આજે રાજકોટની સુરતની હોસ્પિટલમાં સંજય પટેલ પાર્ટનર છે કે પછી એની પોતાની છે કે હવે આ જે હોસ્પિટલ એની પોતાની કે પાર્ટનરમાં કંઈક એની હારે સંડોવાયેલા હોય તો એની અંદર કૌભાંડ તો થયેલા જ હશે ને. પણ આરોગ્ય વિભાગવાળા શું છે, નહીં કરે, કેમ કે ઉપરથી બધું પ્રેશર હોય ને કે અહીંયા આ નથી કરવાનું એટલે નહીં જ કરવાનું, નોકરી જાય. નાલાયકના પેટ ના હોય. તમારા છોકરાઓની જ્યારે જિંદગી ઉપર ક્યારેક ઘા આવશે ને તો એ ખબર પડશે કે નોકરી મહત્વ નથી, સમાજના જીવ. વડોદરા, સુરત જેવા શહેરો તથા તાલુકાની હોસ્પિટલ પણ આયુષ્યમાન કાર્ડ દ્વારા સરકારની મદદ ખેંચી લે છે. ઉનાની મહેતા હોસ્પિટલમાં વીમા કંપનીનો ખોટો ક્લેમ પાસ કરાવવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રામાં શ્રીજી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તો કૌભાંડોનું ગઢ છે, તપાસ નહીં થાય. લોકો ફરિયાદ કરે છે પણ આરોગ્ય તંત્ર કોઈ પગલાં લેતું નથી, વહીવટ મળી ગયો હોય છે. શું સરકારની આંખ આડા કાન કરવાની નીતિ જવાબદાર નથી? પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના જન આરોગ્ય માટે છે કે મેડિકલ માફિયાઓની તંદુરસ્તી માટે છે? શું આ કમલમ આરોગ્ય યોજના નથી? કોર્પોરેટર હોસ્પિટલ સંચાલકો કમલમમાં ડોનેશન આપી કૌભાંડનો પરવાનો મેળવતા નથી? હવે સાહેબ પ્રશ્નો કરે છે. ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલને ગુજરાત ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ 2021 હેઠળ હજુ સુધી હોસ્પિટલનું રજિસ્ટ્રેશન જ કરાવ્યું નથી. એટલું જ નહીં, 2021માં ખ્યાતિ હોસ્પિટલને પીએમ જય માટે સસ્પેન્ડ કરાઈ હતી, તે ફરી કઈ રીતે કાર્યરત થઈ? વહીવટથી ને રાજકીય વગથી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સંદેશ ચેનલમાં કહે છે કે ગુનાહિત બેદરકારી છે. આ ગુનાહિત બેદરકારીનો કેસ નથી મારા ભાઈ, આ ઈરાદાપૂર્વકનું કૌભાંડ છે, ગુનાહિત કાવતરું છે. એટલી સમજ પણ મિનિસ્ટર ધરાવતા નથી એ શું સૂચવે છે? બસ બધીના પદ અને પ્રતિષ્ઠા હાચવવી કઈ રીતે એ રીતે સાહેબ સૂચવે છે. બાકી લોકોના જીવ હારે છેડછાની થાય, લોકોના જીવ જાય, લોકોની કિડનીઓ કાઢી લેવામાં આવે, લોકોના લીવર કાઢી લેવામાં આવે, આ એક એ લોકોનો ધંધો બની ગયો છે. આ ધંધા કરતાં તો હું તમને ડૉક્ટરોને બધી સલાહ આપું છું કે તમારી મા બહેનો રહીને એને ધંધા ઉપર બિહાડી દો.
એમાંય તમને એટલું પાપ નહીં લાગે. અને પોતાની મા બહેનોના ધંધા ઉપર ક્યાં વ્યક્તિ બેહાડે? જે ડીએનએ ફેર હોય અને જે છેલ્લી કક્ષાનો વ્યક્તિ હોય ને એ આ વસ્તુ કરે. માણસાઈ થોડીક સાચવો અને માણસાઈથી જીવો. જેમ તમારા જીવ છે એમ ગરીબ ગરીબ માણસોના જીવ છે, પણ લોકોને આ બાબતે જાગવાની જરૂર છે. લોકો કોઈ વસ્તુ ધ્યાન દેતા નથી. કોઈ મારી જેવો સામાજિક કાર્યકર હોય અને આગેવાન કાંઈક એવું કામ કરવા જતા હોય તો સમાજ એને સહકાર નથી આપતો. અમને સમાજ સહકાર આપે ને એટલે અમે આજે ભ્રષ્ટાચારીઓ રહે ને એના પેટ ફાડીને ભ્રષ્ટાચાર બહાર કાઢી લઈએ એમ છીએ. વધારે કાંઈ નહીં, પણ ધ્યાન રાખજો. જય ભીમ.